જામનગરમા ફરી થયું બોલીવુડ સિતારાઓનું આગમન. બોલીવુડના સિતારા દિશા પટાની અને અર્જુન કપૂર જામનગરના મહેમાન બન્યા. આકાશ અંબાણી અને ઈશા અંબાણીના જન્મદિવસની ઉજવણી રિલાયન્સમાં ચાલે છે, જેમાં અનેક સેલિબ્રિટી, જાણીતા સિંગર, બોલીવુડ હસ્તીઓ હાજરી આપશે. આજે બોલીવુડના જાણીતા ચહેરાઓ દિશા પટાની અને અર્જુન કપૂર જામનગર એરપોર્ટમાં આગમન.
Happy Diwali, sir. Happy Diwali, ma'am.